હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. હમણાં મિત્રો આપણે ચેનલ પર ઘણા દિવસોથી મિત્રો આપણે વિડીયો બનાવતા નથી, એટલે ઘણા બધા લોકોને એવું થતું છે કે ભાઈ આ હમણાં 10 દિવસથી કે અઠવાડિયે કેમ ગાયબ છે, તેનું શું કારણ છે? તો મિત્રો કારણ એક જ છે મિત્રો કે હમણાં કોમની સિઝન છે અને બીજું મિત્રો એ છે કે તહેવાર ચાલી ગયા, એટલે કે દિવાળીના તહેવાર છે. એના હિસાબથી મિત્રો ઘણા બધા કામકાજ હોય છે અને કામકાજની અંદર મિત્રો વ્યસ્ત હોવાને કારણે આપણે ચેનલ પર વિડીયો સમયસર બનાવી નથી શકતા. એના હિસાબથી મિત્રો હમણાં આપણે વિડીયો અપલોડ નથી થતો, બાકી બીજું કોઈ કારણ છે નહીં. અને વાત રહી મિત્રો ડ્રોને લગતા વિડીયોની, તો મિત્રો ડ્રોને લગતું કામકાજ છે હમણાં મિત્રો સ્થગિત કરેલું છે, કેમ કે આડાવડા કામકાજ મિત્રો ઘણા બધા હોવાને કારણે આપણે ડ્રોનના વિડીયો હાલમાં બનાવતા નથી અને ડ્રોને લગતા આપણે વિડીયો બનાવશું તો તેના માટે મિત્રો હજી દસેક દિવસ જેવો સમય લાગી શકે એમ છે, કેમ કે મારી પાસે મિત્રો સમય ઓછો અને કામકાજ વધારે છે. કેમ કે એક બાજુ મિત્રો તહેવારો ચાલી રહ્યા છે અને સાથે સાથે મિત્રો બીજા પણ અલગ અલગ કામકાજો ચાલી રહ્યા છે, એટલે એના હિસાબથી મિત્રો આપણે વિડીયો પણ નથી મૂકતા, વિડીયો બનાવવાનો સમય પણ મળતો નથી અને સાથે સાથે મિત્રો કે ડ્રોનને લગતું જે કામકાજ એ પણ હમણાં બંધ રાખેલું છે, લેતા જ નથી કોઈ પણ પ્રકારનું કામ, બરાબર. એટલે 10 દિવસ સમય લાગી શકે એમ છે મિત્રો. હવે રેગ્યુલર ધીરે ધીરે વિડીયો મૂકવાના ચાલુ કરી દઈશું, કેમ કે તમને દરેક વ્યક્તિને ખ્યાલ છે કે આપણા વિડીયો છે મિત્રો રેગ્યુલર જ આવતા હોય છે. પણ શું છે કે મિત્રો દરેક વ્યક્તિને ખ્યાલ છે કે આપણે ખેડૂત લોકો છે, કિસાન લોકો છે, એમના મિત્રો હમણાં પૂરેપૂરી સિઝન ચાલી રહી છે અને આ બાજુ મિત્રો સિઝન ચાલી એટલે સિઝન તહેવાર બે હોવાને કારણે બે મિત્રો સાચવવા જરૂરી છે. કેમ કે મિત્રો આજ દિવાળી છે અને દિવાળીની દરેક વ્યક્તિને મિત્રો શુભકામનાઓ. અને વાત રહી મિત્રો એ કે કામકાજ કેટલા હોય તો કામકાજ એમ છે કે કિસાનોનું હાલ ફૂલ સિઝન ચાલી રહી છે. મેન મુદ્દાની વાત હોય ને સિઝન, કેમ કે સિઝન સાચવવી જરૂરી છે અને સાથે સાથે મિત્રો તહેવારો પણ સાચવવા જરૂરી છે. એટલે બે કારણો હોવાને કારણે મિત્રો આપણે વિડીયો નથી મૂકી શકતા. ને ઘણા બધા રાજકારણને લગતા બીજા ત્રીજા વિડીયો સોશિયલ મીડિયાની અંદર હમણાં ટ્રેન્ડિંગ વિડીયો ઘણા બધા ચાલી રહ્યા છે, બધા મૂકવા છે. કહેવાનો મતલબ છે કે સમય ન મળવાને કારણે, સમયના અભાવને કારણે આપણે વિડીયો મૂકી નથી શકતા. તો આ ખાલી તમને એક અપડેટ આપવા માટે જ આપણે તમને વાત કરી દીધી, બરાબર. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.